જય માતાજી, જય હિન્દ, જય ભારત. હવે 2 દિવસ થયા એક વિડીયો જોયો હતો, કોઠા, જે અત્યારે હાલ વિરોધ ચાલે છે. તો આજે વિરોધ કરો છો મંદિર માટે ઘણા, હવે આમાં એક વ્યક્તિ, એક પાર્ટી સત્ય હશે અને કોઈ ધર્મ માટે, મંદિર માટે, નિર્માણ માટે, માં હડકમોય માનું મંદિર બનાવવા માટે આગળ ઘણા બધા એકબીજા વિરોધ કરે છે અત્યારે. તો માતાજીના મંદિરો બને તો એ તો સારી વાત કહેવાય. અને એવું તો કંઈ છે નહીં કે શ્રી રામ ભગવાન હોય કે કોઈ પણ માતાજી હોય તો માતાજીનું એક જ મંદિર હોય એવું તો ક્યાંય નથી. અસંખ્ય મંદિરો હોય છે. જેવી જેની આસ્થા, જેનો વિશ્વાસ અને માતાજીની કૃપા હોય તો જ આ મંદિર થાય, બાકી આપણા કરવાથી કંઈ થતું નથી. પણ વાત એ કરવાની છે કે જે કાંઈ તમે વિરોધ કરો છો, સાચો ખોટો જે કાંઈ હોય, ચલો વાંધો નહીં, એ તો તમારી પર્સનલ મેટર છે, તો તમે એ કરતા હોય. પણ જે લુખાએ મંદિરને નુકસાન કરી અને જે દુષ્કર્મ કર્યું છે મંદિર તોડવાનું, એ જે પણ હોય, એ કિંગનો દીકરો હોય, બરાબર, કે કોઈ પણ હોય, તો આ જે મંદિર તોડી અને જે મંદિરનું દુષ્કર્મ કર્યું છે, તો આનો હિસાબ તારે જરૂર આપવો પડશે. અને અમે જે સમાજ એક થઈ અને આનો જવાબ તારી પાસે લેશું. મેટર કંઈ પણ હોય, વિરોધ કંઈ પણ હોય, પણ જ્યારે મા ઉપર વાત આવે, દેવી શક્તિ ઉપર વાત આવતી હોય, તમે માનતા હોય કે ના માનતા હોય, પણ મંદિર તોડવું એ તમારું કામ નથી. જે આવું દુષ્કર્મ કર્યું છે સમાજના થઈ અને તમે પહોંચી ન વળો એટલે તમે મંદિરને નુકસાન કરો, આ યોગ્ય છે નહીં. આનો તમારે હિસાબ આપવો પડશે, કદાચના તમે જે હોય એ, બરાબર. અને ભાઈ, તને એવું લાગતું હોય કે આ ભાઈ ફાંકા ફોજદારી કરે છે અને વિડીયો બનાવે છે, તો અમે ફાંકા ફોજદારી કરતા નથી. ધર્મ દેવી શક્તિઓ માટે અમે લડતા હોય છે. અને કદાચને તારી કોઈ ઈચ્છા હોય મારા જોડે વાત કરવાની, તો તું કરી શકે છે. તારો કોન્ટેક નંબર તો મારી પાસે છે નહીં, પણ મારો કોન્ટેક નંબર હું તને આપું છું, બરાબર? એટલે તું લઈ લે.
અને જે કાંઈ હોય તો તારે જવાબ તો આપવો પડશે, પણ હું તને મારો કોન્ટેક નંબર આપું છું. તું અથવા તારા બાપને કહેજે ફોન કરે, અમે એનો જવાબ લેશું. તો કોન્ટેક નંબર જે કાંઈ છે એને લખી લે. 8200854630, 8200854630, 8200848536. બરાબર? તો આ નંબર છે, કોન્ટેક કર અને આનો જવાબ આપ કે આ તે શું લેવા કર્યું છે. બાકી અમે તમારે જે કોઈની સાથે જે વિરોધ હોય એ વિરોધ કરજો, એમાં વચ્ચે અમે નહીં આવી. પણ તમે જે માતાજીનું મંદિર તોડવાનો જે દુષ્કર્મ કર્યું છે, આનો જવાબ તમારે આપવો પડશે. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય મા મેલડી.